શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક ચોર્યાસી વો કૃષ્ણદાસ અધિકારી જી કો કલ યહાં તક આયો હતો. जो ये श्रापा श्रापी हुई तामे श्री स्वामिनी जी ने कही, यह सगरो परिकर कलयुग में श्री गिरिराज ऊपर लीला करनी है, तहाँ सब प्रगट होइगो। सो श्री स्वामिनी जी के यह वचन सुनी के श्री ठाकुर जी, श्री चंद्रावली जी, ललिता आदि सब प्रसन्न भये। सो लीला सृष्टि में अलौकिक स्नेह है और अलौकिक शाप है और अलौकिक ही ईर्ष्या है, जो मायाकृत तहाँ नहीं है, सो उहाँ ही करी के है। सो भूमि पर जस प्रगट के अर्थ ईर्षा शाप को મીશ, મીશ એટલે ફક્ત બાનું, મીશ માત્ર. ભૂમિ કે જીવ લીલા ગાન કરી પ્રભુ કો પાવે, સો યહી અલૌકિક કરનો. સો લૌકિક ઈર્ષ્યા શાપ જા, જાને તાકો બુરો હોય. બહુ સુંદર. આજે આપે કહ્યું શ્રી હરિરાયજીએ કે ભૂમિ કે જીવ, અચ્છા, સો ભૂમિ પર જસ પ્રગટ કે અર્થ ઈર્ષ્યા સાપ કો મિસ માત્ર, સો યહી અલૌકિક કરનો. સો લૌકિક ઈર્ષ્યા સાપ જાને તાકો બુરો હોય और अपराधी होय, सो लीला सृष्टि में सब અલૌકિક ક્રિયા હૈ. તો આજે આપે કહ્યું કે લીલા સૃષ્ટિમાં બધી અલૌકિક ક્રિયા છે. તો હમણે જે હરિરાયજી મહાપ્રભુજીએ કૃપા કરી અને જે શિક્ષાપત્ર એકતાલીસ પ્રગટ કર્યા છે, એમાં જે શિક્ષાપત્ર પોસ્ટ મૂકવામાં આવે છે એમાં અક્ષરે અક્ષર શ્રી હરિરાયજી મહાપ્રભુજી રચિત સંસ્કૃતનો શ્લોક હોય છે અને ત્યાર પછી આપ આપના લઘુ ભ્રાતા શ્રી ગોપેશ્વરજી કૃત અક્ષરે અક્ષર, કશું બહારનું નહીં, કોઈ પોતાનો ભાવ નહીં. જે આપ હરિરાયજી મહાપ્રભુજીના લઘુ ભ્રાતાએ ભાવ પ્રગટ કર્યો તે શબ્દાર્થ અને વિવેચન હોય છે. એમાં આપે જે કૃપા વિચારી, હમણાં એક પ્રસંગ આવ્યો કે જે ઠાકોરજી જેના ઘરમાં માખણની ચોરી કરતા હતા એ શા માટે કરતા હતા અને એ કઈ ગોપીના ઘરમાં કરતા હતા. આટલી હદ સુધી આપે આ શબ્દાર્થ અને વિવેચનમાં આ રહસ્ય પ્રગટ કર્યું. કારણ કે માખણની ચોરી કરવી, જેમ કે અહીંયા આ ઈર્ષ્યા થઈ લલિતાજી માટે ચંદ્રાવલીજીને, તો આ અલૌકિક ગણવી. એવી રીતે જે ચોરી થઈ તો ચોરીમાં ઠાકોરજીએ જે ગોપીઓના ઘરને પસંદ કર્યા એની ઉપર આપે ભાવ પ્રકાશ પ્રગટ કર્યો શ્રી ગોપેશ્વરજીએ, કે જે ગોપી ઠાકોરજીને મન દઈ બેઠી હતી, ઠાકોરજીથી પતિભાવથી સુખ પ્રાપ્ત થાય એવી સતત ખેવના કર્યા કરતી હતી, પરંતુ એ ગોપીને મર્યાદા નડતી હતી, એટલે કે એની હિંમત જ નહોતી કે એ ગોપી પોતાનું ઘર અને જે લોકલાજ છે એ છોડી અને હિંમત કરીને નિકુંજમાં જાય અને શ્રી ઠાકોરજી સાથે જે અન્ય ગોપીઓ મનોરથો પૂરા કરી લેતી એવી રીતે એ કરી શકે એટલું સામર્થ્ય ન હતું, એવી જેટલી ગોપીઓ હતી. અને આમ પછી લખ્યું છે પ્રવાહી શ્રી ગોપેશ્વરજી પ્રભુએ કે જે પ્રવાહી એટલે જે સતત લૌકિક વાતાવરણમાં જ રહેતી, જેને ઠાકોરજી પ્રત્યેનો આ ભાવ થઈ ચૂક્યો છે, ઠાકોરજીએ એ ભાવનો સ્વીકાર કરી લીધો છે, કારણ કે પૂર્ણ પુરુષોત્તમ છે, આ ભાવનો સ્વીકાર કરે પછી એને પૂર્ણ કરે, પણ એ પૂર્ણ કરવા માટે અવસર જ ઊભો નહોતો થતો. એ પ્રવાહીમાં એટલી ડૂબેલી રહેતી ઘરના વાતાવરણમાં કે જેથી એ અવસર ન મળે. તો ઠાકોરજી પૂર્ણ પુરુષોત્તમ છે માટે આ બાળક સ્વરૂપે જ્યારે લીલાઓ શરૂ કરી માખણ ચોરીની, ત્યારે શ્રી ગોપેશ્વરજી પ્રભુએ સ્પષ્ટ લખ્યું છે કે આપે બાળક સ્વરૂપે ઘરમાં પ્રવેશ કરતી વખતે બાળક સ્વરૂપ તો રહેતું, પણ અંદર ગયા પછી ઠાકોરજી કૃપા કરતા અને એ ગોપીના ઓરડામાં જઈ અને ત્યાં કિશોર સ્વરૂપ પાછું પ્રગટ કરતા. અને તે જે ગોપી અત્યાર સુધી જે મનોરથ સેવેલો હતો, પરંતુ એક મર્યાદા લોકલાજ કે ક્યારે પણ શરમની મારી એ પોતાનું ઘર છોડી અને નિકુંજ સુધી જઈ શકે તેવી નહોતી, તેના મનોરથ આ રીતે પૂરા કરતા અને વળી પાછા બાળક બનીને પાછા બહાર આવતા, એટલે આજુબાજુવાળા લોકોને પણ કોઈ શંકાને સ્થાન જ ના રહે. આવી કૃપા અને આવી લીલા. એટલા માટે શ્રી હરિરાયજીએ કહ્યું કે લીલા સૃષ્ટિ મેં સબ અલૌકિક ક્રિયા હૈ યહ જાનનો.
या प्रकार श्री ठाकुर जी श्री स्वामिनी जी की इच्छा ते श्री गोवर्धन गिरिराज में प्रगट ભય. હમણે જે પ્રસંગ શ્રી ગોવર્ધનનાથજી શ્રીનાથજી ચરિત્રનું સચિત્ર જે પ્રસંગ ગ્રંથ છે એ પોસ્ટ મૂકવાની શરૂ કરી. એમાં અત્યારે આ જ પ્રસંગ આવ્યો છે કે ગોવર્ધનનાથજી શ્રી ગિરિકંદરામાંથી પ્રગટ થયા છે અને ઝારખંડમાં શ્રી મહાપ્રભુજીને આજ્ઞા કરી છે અને મહાપ્રભુજીએ પાંચ મહિના પગપાળા પ્રવાસ કરી અને એ યાત્રા અધૂરી રાખી અને આપની ઉંમર ચૌદ વર્ષની માત્ર છે અત્યારે અને આપ પધાર્યા છે. સર્વપ્રથમ વિશ્રામ ઘાટ, જ્યાં યમુનાજીની આરતી થાય છે, ત્યાં થોડા દિવસ રોકાઈ અને ત્યારથી સીધા જ ગોકુલ, કારણ કે શ્રી યમુનાજીનું નિવાસ સ્થાન છે, એટલે યમુનાજીની કૃપા વગર આ માર્ગ શરૂ નથી થવા દેવો. એટલે આપે વૈષ્ણવોને પણ આ દ્રષ્ટિ થાય કે યમુનાજી વગર આ માર્ગ નથી. એટલે ષોડશ ગ્રંથમાં સૌથી પહેલું ગ્રંથ શ્રી યમુનાષ્ટક છે. અને આ જે પ્રસંગ છે એ બધો પ્રગટ થવું, મિલન થવું અને હવે રામદાસ ચૌહાણને સોંપી અને આપ પાછા ઝારખંડ જશે પાંચ મહિના ચાલીને. આ બધું જ શ્રી ગો શ્રીનાથજી ચરિત્રમાં પોસ્ટ મૂકવાની શરૂ થઈ છે. એનો લાભ પણ જરૂર લેજો વૈષ્ણવો, ખૂબ દુર્લભ છે. ચિત્રની સાથે છે, સચિત્ર ગ્રંથ છે. સો શ્રી ગોવર્ધન गिरिराज में प्रकट भय और श्री स्वामिनी रूप श्री वल्लभाचार्य महाप्रभु श्री गोवर्धन धर को प्रकट किए। सो लीला में श्री स्वामिनी जी ते चंद्रावली जी को प्रागट्य, ताही भांति सो यहाँ श्री आचार्य जी सो श्री गुसाई जी को प्रागट्य और ललिता सो कृष्णदास अधिकारी भय। और श्री गोवर्धन धर के अनेक स्वरूप है, परंतु दो ही रूप सदा रहत है। एक सो एक तो श्री महाप्रभु जी ने वहाँ पधराए सो तहाँ विराजमान है और एक स्वरूप भक्तोद्धारक जो सगरे भक्त को सुख देत है। सो कुंभनदास गोविंद स्वामी के संग खेलते, सो जहाँ तहाँ भगवदीय है तिनको अनुभव करावत है। ताते जा समय श्री गुसाई जी आपू भोग समर्पते हते और गंगाबाई क्षत्राणी की दृष्टि परी, ता समय श्री गुसाई जी રાજભોગ ધરે હે.
સો આરોગે ક્યો? જો શ્રી ગોવર્ધન દર આરોગ્ય નાહી તો અસમર્પિત ખાય કે સગરે વૈષ્ણવ ભ્રષ્ટ હોઈ જાય. હવે તો હરિરાયજી ભાવ પ્રકાશ કરે એટલે કેટલું સુંદર વિશ્લેષણ થઈ ચૂક્યું કે જો એ વખતે ગોવર્ધનનાથજીએ ગંગાબાઈથી છોવાઈ જવાને કારણે રાજભોગ આરોગ્ય નથી અને એ મહાપ્રસાદ થયા વગર જ આ બધાએ લીધો, અધિકારી અને ભીતરિયાજીએ બધાએ, તો એની સાથે જે લોકો ભ્રષ્ટ થઈ જાય ને, કારણ કે એ તો અસમર્પિત કહેવાય. તો તાતે શ્રી આચાર્યજી કે મંદિર મેં પધરાએ સો સ્વરૂપને આરોગ્યો. અહીંયા આખું છૂટું પાડ્યું કે બે સ્વરૂપ પધરાયા છે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ. એક તો મંદિરમાં જે કાયમ માટે સ્થિર અચલ આપણને દર્શન થયા જ કરે, જેમાં દર્શનમાં ક્યારે પણ કોઈ વિક્ષેપ નથી, એ સ્વરૂપ. અને બીજું આપ અંદરથી ભક્તોને વશ થઈ અને જે સાકાર સ્વરૂપ લઈ અને આપ વ્રજના રસો વૈસહ સ્વરૂપ લઈને આપ જે લીલાઓ કરે છે તે ભક્તો દ્વારક સ્વરૂપ. તો કહે છે કે ભક્તો દ્વારક સ્વરૂપે નથી આરોગ્યું, પણ જે અંદર સ્વરૂપ સ્થિર છે તેમણે આરોગ્યું. તાતે શ્રી સ્વામીનીજીને શ્રી ગોવર્ધનનાથજી સો કહ્યો, જો શ્રી ગુસાઈજી કો છ મહિના કો વિયોગ હોય તાસો ગંગાબાઈ કો નામ લીજીયો. આ છે ને જે લીલા થઈ ને ગંગાબાઈનું છોવાઈ ગયું, ગંગાબાઈની દ્રષ્ટિનું, એ કહેવાવાળા પણ કોણ હતા? સ્વામીનીજી હતા. કારણ કે ગોવર્ધનનાથજી એ તો પેલો સ્વરૂપ સાથે ગોકુલ પધારી અને વડી ભાત આરોગાવી આરોગ આરોગ આરોગીને આવેલા હતા. પણ સ્વામીનીજીએ પછી પાછળથી આવ્યા ને કહ્યું કે ક્યાં ગયા હતા? તો કે આવી રીતે ત્યાં શોભા બેટીજીએ સુંદર વડી ભાતની સામગ્રી કરી હતી અને ગિરધરજીએ વિનંતી કરી એટલે હું ત્યાં ગયો હતો. તો કે છે કે હવે એક કામ કરો, તમે છે ને ફરીવાર આજ્ઞા કરો રાજભોગની, અને એ વખતે કહેજો કે આ ગંગાબાઈને કારણે આ છોવાયેલો છે. આ બધું સ્વામિનીજીના કહેવાથી થયું. યાતે શ્રી સ્વામિનીજીને શ્રી ગોવર્ધનનાથજી સો કહ્યો, જો શ્રી ગુસાઈજી કો છ મહિના કો વિપ્રયોગ હોય તાસો. એટલે આજે છે ને જે છ મહિનાનો વિપ્રયોગ કરાવવા માટે નિમિત્ત બનવા માટે કોણ હોય? જેમ કે કોઈને કોઈ તો નિમિત્ત બને તો જ આ લીલા થઈ શકે. તો નિમિત્ત બનાવવા માટે ગંગાબાઈને નિમિત્ત બનાવવા માટે લેવા એવું નક્કી કર્યું.
સ્વામીનીજીએ. એટલે કહ્યું, તાસો ગંગાબાઈ કો નામ લીજીયો, સો કૃષ્ણદાસ કી और गंगाबाई की प्रीति है, सो गंगाबाई सो श्री गोसाई जी कहेंगे और कृष्णदास को बोली मारेंगे, तब कृष्णदास को बुरी लगेगी। सो कहे थे जो यह कार्य करनो जो कृष्णदास के मन में बुरी लागे, तब श्री गोसाई जी को વિયોગ હોય. આહા, એટલે જે નાગદમન લીલા કરવાની હતી અને ઠાકોરજીએ જાણ્યું કે બલરામજી તો શેષ નાગનો અવતાર છે અને એ તો નાગોના પણ અધિષ્ઠાતા છે, નાગોના મેન છે, મુખ્ય છે નાગોમાં. હવે જો નાગદમનમાં લીલા કરવા જવામાં જો એ સાથે હોય તો એ નાગ ઉપર ચડી ફણા ઉપર અને જે નૃત્ય કરવું અને એના હજાર ફણાઓમાંથી મુખમાંથી લોહી નીકળવું, આ લીલા કરી ના શકાય એમની સામે, એ યોગ્ય ન લાગ્યું. એટલે આપે એવું કર્યું કે એમને ખોટું લાગે એવી કંઈક લીલા કરું તો જ આ લીલા થશે. એટલે ખોટું લાગે એવું કરવા માટે આગલે એ દિવસે જે અસુરને માર્યો હતો એ ગધેડાના રૂપમાં જે હતો તે અસુર હતો, બહુ બળવાન હતો, હજારો લોકોને મારી શકે એવી શક્તિ હતી, પણ એ હતો ગધેડાના રૂપમાં. એટલે વત્સાસુર, બકાસુર, અઘાસુર, ધેનુકાસુર. તો એ ધેનુકાસુરને બલરામજીએ માર્યો, પણ આવીને ઘરે એવું કીધું યશોદાજીને કે એમને ખોટું લાગે અમારી સાથે એ ગૌચારણ કરવા માટે એક દિવસ ના આવે અને અમે નાગદમન કરી શકીએ. એટલે કહ્યું યશોદાજીને કે મૈયા મૈયા, આજ તો બલરામજીને એક ગધે કો માર્યો. તો બલરામજી પણ નાના જ છે કે ના મૈયા ના, મેને ગધો નહીં માર્યો હે, મેને તો ધેનુકાસુર માર્યો હે, બહોત બડો અસુર હતો માં. તો કે ના મૈયા, એ જૂઠ બોલતે હે, જો માર્યો वो તો ગધો હતો, પૂછો સબ સખાનશો. ત્યારે બલરામજીને રીસ ચડી. બલરામજી की जा, मैं तेरे संग गायन चरायन चरावन को नहीं आऊंगा. ठाकुर जी मन में हंसे, सोचे मेरे को तो यही चाहिए तो, और आप गए और आपने नाग दमन की लीला करी હતી. તૈસો ही यहाँ કૃષ્ણદાસ કો કૃષ્ણદાસને ઉશ્કેરવા માટે એમને વધારે ને વધારે ક્રોધ થાય અને વેર થાય અને કંઈક એવું થાય કે જેથી કરીને આ લીલા થઈ શકે, શ્રી ગુસાઈજીને છ મહિના રોકવા, દર્શનથી વિમુખ કરવા, એ લીલા. તાસો તુમ જાય કે કહો જો મેં ભૂખ્યો હું. હવે પ્રભુ તો કહી શકે ને, જો જૂઠું ન બોલવું એ મનુષ્યનો ધર્મ છે, પણ પ્રભુ તો જે પણ લીલા કરે છે એમાં એમનો પોતાનો નિજ સ્વાર્થ નથી ક્યાંય.
ખેલે વણ હેતુના ખેલ, કોઈ હેતુ જ નથી એટલે એમને કશું સ્પર્શતું નથી. સત્ય અસત્ય બોલે તો પણ એમને પાપ પુણ્ય ન સ્પર્શી શકે. ખેલે વણ હેતુના ખેલ લીલા નામ આપે છે. ખેલે વણ હેતુના ખેલ લીલા નામ આપે છે. જેનામાં હેતુ જ નથી એને શું પાપ પુણ્ય લાગે? અને આપ તો કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સર્વ સામર્થ્ય યુક્ત છો, એટલે આપે કહી દીધું, આપે કીધું, સ્વીકારી લીધું કે હું જૂઠું બોલીશ. તબ શ્રીનાથજીને એટલે કે બે સ્વરૂપે આરોગ્યું છે. અહીંયા મંદિરના સ્વરૂપે રાજભોગ બી આરોગ્યો છે, એટલે અસમર્પિત થયું નથી, એટલે જે દોષ અસમર્પિતનો થવો જોઈએ એ વૈષ્ણવોને થયો નથી. અહીંયા જે પ્રસાદ લીધો છે તેમણે, અને ત્યાં પણ જે સ્વરૂપ છે એ ભક્ત દ્વારક સ્વરૂપે વડી ભાત આરોગ્યો છે. તબ શ્રીનાથજીને રામદાસ સો જાય કહી, પરી રામદાસ યહ ભેદ જાને નહીં. સો રામદાસને શ્રી ગુસાઈજી કો જાય કહ્યો. तब श्री गुसाई जी मन में जाने जो सामग्री ऊपर गंगा बाई की दृष्टि पड़ी। अब हमसो और कृष्णदास सो लीला में बात भई हती सो पूर्ण करीवे की श्रीनाथ जी की इच्छा है સો નિશ્ચય હોઈ ગયો. હવે આપ તો પૂર્ણ પુરુષોત્તમ પણ છે અને ચંદ્રાવલીજી પણ છે. આપ જાણી ગયા કે હવે ગોવર્ધનનાથજીની ઈચ્છા થઈ ગઈ છે કે જે શ્રાપ સ્વામીનીજીએ આપ્યો હતો કે તમને છ વર્ષ છ મહિનાનો ઠાકોરજીથી વિયોગ થાવ, અને એમને આશીર્વાદ આપ્યો હતો લલિતાજીને કે તમને છ મહિના સુધી ઠાકોરજીના દર્શનનો અધિકાર મળે. આ લીલાનો સમય થઈ ગયો. યહ જાની પરત હે સો તાસો અબ જો સેવા બને સો પ્રીતિ સો કરની, ક્યો જો અબ સેવા અબ દુર્લભ હે. ઓહો, આપને તો હવે સેવા માટે જે આસક્તિ હતી જ સ્વાભાવિક, પણ એમાં અનેક ગણી વધી ગઈ. કેમ કે હવે આપને ખબર છે કે હવે ઘણા સમય સુધી મને શ્રી ગોવર્ધનનાથજીનું મુખ, આપની વાણી અને આપના દર્શન દુર્લભ થવાના છે. યહ બિચારી કે તત્કાલ નહાય બડી ભાત યહાં નાહી ભયો હતો और શ્રી ગોકુલ તે આરોગી કે આયે તાસો ગિરિરાજ કે ઠાકુર કો હુધરનો સો બેગી સિદ્ધિ કરી ધરે, સિદ્ધ કરી ધરે. તા પાછે શેન ભોગ કી સંગ રાજભોગ ધરે. તા પાછે શેન ભોગ કે સંગ રાજભોગ ધરે, આ આવી ગયું છે ત્યાં આગળ. તા પાછે શેન આરતી કરી અનુસર કરાઈ કે મન में વિચારે जो अब श्री गोवर्धन नाथ जी को दर्शन महाप्रसाद सब ही दुर्लभ भयो। सो बड़ी बात को डबरा उठाए मृतिका के पात्र ही में ठलाई के पर्वत ते उतरी रंचक रंचक सबन को दिए सो आप ही लिए बहुत सराहे। तब कृष्णदास ने भगवत इच्छा ते बोली मारी व्यंग, आप ही करन हारे और आप ही आरोगन हारे, सो क्यों न स्वाद होय। सो यामे यह जताए, जो हमसो न पूछे, जो तुम ही जाय सामग्री किए और तुम ही जाय के आरोगाए, ऐसो सौभाग्य तिहारो ही है। यह बोली कृष्णदास मारे, એટલે કે વ્યંગના શબ્દો કહ્યા। तब श्री गुसाई जी आपू कहे, जो यही तिहारो ही कियो भोग भोगत है, सो यह कही के दो बात जताए। जो गंगाबाई क्षत्राणी सो प्रीति करी वाको बैठारी राखे, सो वाकी राजभोग की सामग्री पे दृष्टि परी, सो यह तिहारो कार्य है। नाही तो गंगाबाई वहाँ कैसे जाए, और तुमने लीला में श्री स्वामी जी सो साप दिवायो, सो हु तिहारो कार्य है, सो तिहारे ही भोग भोगत है। બંને રીતે આપે આ વાત કાઢી। યામે યહ જતાએ, જો હમકો ખબરી પડી ગઈ, जो अब तिहारो भाग्य खुल्यो, सो तुम करो सो भोगोगे। जो मन में तो आई चुकी है, अब ऊपर ते करनो है सो करोगे। એટલે આ જે શ્રાપાશ્રાપી જે છે એ હવે ચૂકવવાનો સમય શરૂ થઈ ગયો। અબ તિહારો ભાગ્ય ખુલ્યો હોય સો તુમ કરો સો ભોગોગે, એટલે કે તું જે કરીશ, આ છ મહિના મને દૂર રાખીશ, એ તારે ભોગવવું પડશે। એટલે પછી એ કૂવો ખોદાવતા શરીર પડી જશે અને શરીર નહીં મળે અને પ્રેત થઈને વૃક્ષ ઉપર જશે। એ બધી વાત અત્યારથી કહી દીધી એક શબ્દમાં। સો યહ બાત સુની કે કૃષ્ણદાસ કે મન મેં બહોત બુરી લગી। આ કોને ગમે આવી વાત? તબ કૃષ્ણદાસ મન મેં વિચારે, જો શ્રી ગુસાઈજી કે દર્શન બંધ કરને હે। જે નક્કી થયું હતું લીલામાં ઉપર શ્રાપનું, એ નિમિત્ત માટે આખું વાતાવરણ તૈયાર થયું અને કૃષ્ણદાસ અધિકારીજીની પણ બુદ્ધિ હવે ભ્રષ્ટ થઈ ગઈ। સો યા બાત કો કોણ પ્રકાર સો ઉપાય કરનો। આ પ્રસંગ અધૂરો રહેલો, જે હવે ઉપાય વિચારશે કે કેવી રીતે ગુસાઈજીને મંદિરમાં આવતા બંધ કરી દઉં, કારણ કે મંદિરમાં બધો અધિકાર કૃષ્ણદાસ અધિકારીને શ્રી ગુસાઈજી આપી ચૂક્યા છે કે તું જે કહીશ એની હું ઉપરવટ નહીં જઉં। એ વચન જે છે એનો લાભ લેશે અને આ શ્રાપનો એક નિવારણ થશે। એ પ્રસંગ આવતીકાલે આવશે। શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો।